આ બાજુ આવી જા બેટા.
ખૂબ ખૂબ આભાર સાહેબ. ત્યારબાદ ધોરણ 12 કોમર્સમાં 90 વેડજા સાહેબ એમનું સન્માન. વિનંતી કરીશ કે એમનું શિલ્ડ સર્ટિફિકેટ અર્પણ કરી અને સન્માન. ખૂબ ખૂબ આભાર સાહેબ. એસએસસીમાં સ્કૂલમાં પ્રથમ ક્રમાંક મેળવેલ વિદ્યાર્થી છે પીઠડિયા ધ્રુવ, 94.29 PR સાથે. કેરણીય સાહેબને વિનંતી કરું એમને શિલ્ડ અને સર્ટિફિકેટ અર્પણ કરે.
તાલી ઓછી પડે, આટલા બધા વિદ્યાર્થીઓને.
12 સાયન્સમાં દ્વિતીય ક્રમાંક 89.87 PR સાથે. ભટુંગિયા સાહેબને વિનંતી કરું એમને શિલ્ડ સર્ટિફિકેટ. વિદ્યાર્થી કુરેશી મકબૂલ 93 PR સાથે, એમનું સન્માન કરશે પારુલબેન, ડિજિટલ માર્કેટિંગ ડિપાર્ટમેન્ટના સુપરવાઇઝર શ્રી. શિક્ષિકાબેન શ્રી લતાબેનને વિનંતી કરીશ એમને શિલ્ડ સર્ટિફિકેટ અર્પણ.
70.
અહીંયા ફોટો પાડે છે.
ડાભી અર્જુન. એમના વાલી અથવા એમનો ભાઈ જો અહીંયા ઉપસ્થિત હોય તો એ પણ એમના વતી સન્માન સ્વીકારશે.
તેમાં પીકો. થઈ ગયો.
ત્યારબાદ ધોરણ 12 કોમર્સમાં તૃતીય ક્રમાંકે જખવા સાવરકરજીની છબી એનાયત કરવામાં આવશે. તે સ્વીકારશે આપણા પ્રિન્સિપાલ શ્રી વાઘેલા સર.
તાલી ઓછી પડે છે.
મારું નામ બામણિયા કોમલ છે અને મેં અહીંયા 2 વર્ષ સાયન્સમાં અભ્યાસ કર્યો છે. તેથી મને અહીંયા અત્યારે ઊભું રહેતા ગર્વ થાય છે અને મને એ વાતનો પણ ગર્વ છે કે હું વીસીની સ્ટુડન્ટ છું.
બીજા કોઈ સ્વૈચ્છિક કોઈ બોલવા ઈચ્છતા હોય વિદ્યાર્થી, એને ઓલી લોકવિજ્ઞાન કેન્દ્રનું બોલવાનું.
અને અહીંયા જે મેં 2 વર્ષ દરમિયાન મેં જે અભ્યાસ કર્યો એમાં મેં ઘણું બધું શીખી છું.
કાલે પ્રવાસે ગયા.
મારા શિક્ષકો પાસેથી પણ ઘણું બધું શીખી છું. અમુક જે પ્રવૃત્તિઓ કરી એમાંથી પણ ઘણું બધું શીખી છું.
અને વીસીના શિક્ષકો પાસેથી ખાલી ટેક્સ્ટ બુકના ચેપ્ટર્સ નથી શીખવા મળતા, પણ જિંદગીના પણ અમુક ચેપ્ટર શીખવા મળે છે. એટલે મને ખૂબ ગર્વ છે કે હું એવા બધા શિક્ષકો પાસે ભણી છું. એટલે મારા શિક્ષકોને પણ હું ખૂબ ખૂબ thank you, thank you so much.
પણ જેમ એક જ ક્લાસમાં એક જ શિક્ષક દ્વારા 60 વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતા હોય, એમાંથી ટોપ 3 એ તો ત્રણ જ હોય, એમ આવા જિંદગીના ચેપ્ટર્સ પણ જો ત્રણને બદલે કદાચ બધા જ વિદ્યાર્થીઓ શીખે, એમાં ટોપ 3 એ શાળામાંથી શીખો, તો એના માટેનું ઉત્કૃષ્ટ વાતાવરણ એ વીસી હાઈસ્કૂલમાં તમને પૂરું પાડવામાં આવે છે.
આપવા માટે કુંભારનું મેઇન કર્તવ્ય હોય છે, એવી જ રીતે એક શિક્ષક આપણા વ્યક્તિત્વને ઘડે છે. મારા માટે સપોર્ટ સિસ્ટમ ઘણા બધા સિસ્ટમ શિક્ષકો હતા, એમાં ખાસ કરીને પારુલ મેડમ, લતા મેડમ અને જયશ્રી મેડમ, જેણે મને ખૂબ સપોર્ટ કર્યો છે. અને આ સફર દરમિયાન હું ઘણીવાર ખોટા રસ્તે પણ ચડી ગઈ હતી, બટ થેન્કફુલ મારા એ શિક્ષકોનો કે જેમણે મને એને સાચા રસ્તા ઉપર પણ લઈ આવ્યા. So thank you.
આવી જાઓ, આવી જાઓ છોકરી બસ.
હજી તાલી ઓછી પડી.
અહીં ઉપસ્થિત પ્રિન્સિપલ અને મારા શિક્ષક મિત્રો અને મારી વાલી બહેનો અને ભાઈઓ, નમસ્તે. મારું નામ પરમાર આરતી છે. હું ધોરણ 12 સાયન્સ એમાં અભ્યાસ કરું છું. હું કાલ પ્રવાસમાં ગઈ હતી, તેના વિશે તમને માહિતી આપીશ. કાલે અમે બે સ્થળની મુલાકાત લીધી. પહેલું રિજિયનલ સાયન્સ સેન્ટર અને બીજું સ્મૃતિવન. ત્યાં અમે બહુ જ મોજ કરી. કાલ તારીખ હતી 13/8/2024. રિજિયનલ સાયન્સ સેન્ટર ભુજ, એટલે કે પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર. ત્યાં જિજ્ઞાસાને પ્રેરિત કરવા માટે વ્હાઇટ ડિશ ડિઝાઇન સાથે પરિસંકલ્પના કરવામાં આવી હતી. આ સેન્ટરમાં છ છ એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરિત કરવામાં આવે છે તેની માહિતી આપી હતી. હવે તે પછી ત્રીજી ગેલેરીમાં અમે ગયા કે જેનું નામ હતું ફિલ્ડ્સ મેડલ ગેલેરી. કોઈને ખબર છે અહીંયા ફિલ્ડ્સ મેડલ એટલે શું? ઓકે, તો હું તેની માહિતી આપી દઉં. જેમ ભારતમાં આપણા ભારતના કોઈ વ્યક્તિને, જેમ કે કોઈ કંઈક સારું કામ કર્યું હોય જે ભારતના હિત માટે અને હિત માટે સારું હોય, તેને નોબેલ પુરસ્કાર.